D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સમા વિસ્તારમાં ઢોર પાર્ટી પર ગૌપાલકો દ્વારા લાકડી અને પથ્થરથી હુમલો કરવામાં આવ્યો હતો અને હુમલા દરમિયાન ગૌપાલકો ગાય છોડાવીને લઈ ગયા હતા. ઢોર પાર્ટીને પૂરતું રક્ષણ ન આપવામાં આવતા અવારનવાર શહેરમાં ગૌપાલકો દાદાગીરી કરી પકડાયેલી ગાયોને છોડાવી જતા હોય છે. ત્યારે કોર્પોરેશનની ઢોર પાર્ટીનો સ્ટાફ ગત રાત્રે શહેરના સમા વિસ્તારમાં રખડતા ઢોર પકડવાની કામગીરી માટે નીકળ્યા હતા. તે દરમિયાન ગૌપાલક એક ઢોરને છોડાવી રહ્યો હતો. તે સમયે ઢોર પાર્ટી દ્વારા એક ગૌપાલકને પકડી લેવામાં આવ્યો હતો. તે દરમિયાન ચારથી પાંચ ગૌપાલકો આવીને ઢોર પાર્ટીની ગાડી પર પથ્થરમારો કર્યો હતો, જેમાં ઢોર પાર્ટીના કર્મીઓને ઈજા પહોંચી હતી. જે અંગેની ઢોર પાર્ટી દ્વારા સમા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. ઢોર પાર્ટીના ત્રણ કર્મચારીને ઈજા પહોંચી હતી, સાથે જ વાહનોને પણ નુકસાન પહોંચ્યું હતું. પથ્થર મારનાર ઇસમોની બાઇક ઢોર પાર્ટીએ કબજે લીધી હતી. ત્યારે સમા પોલીસે ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
અમે સમા વિસ્તારમાં ગાય પકડવા નીકળ્યા હતા ઢોર પાર્ટીમાંથી, તો અમે એક ગાય પકડી લીધેલી, તો ત્રણ એક એક ભરવાડે ગાય અમારી પાસેથી છોડાવી લીધી. તો એ એને એ ભરવાડને અમે પકડી લીધો, તો એને છોડાવવા માટે બીજા ત્રણ ચાર ભરવાડો આવ્યા. એ ભરવાડોએ અમારા પર પથ્થરમારો, ડાંગો લઈને અમને મારવા આવેલા. એ રીતે કરીને અમારા ઉપર હાથ ચાલાકી કરી છે. તો હવે અમે એ જ કહેવા માંગીએ છીએ કે હવે સખ્તથી સખ્ત કાર્યવાહી થવી જોઈએ.